કરજણ ખાતે ભરૂચ લોકસભાના ભાજપા ઉમેદવારનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. ભરૂચ બેઠકના ઉમેદવાર મનસુખ વસાવાના હસ્તે ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરાઈ. વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ અને ઉમેદવારે 7 લાખ વોટથી ભરૂચ બેઠક જીતવાનો દાવો કર્યો.
ભરૂચ લોકસભામાં આવતું કરજણ વિધાનસભાનું આજે મધ્યસ્થ કાર્યાલય એટલે કે ચૂંટણી કાર્યાલય આજે કરજણની અંદર આજે શરૂઆત કરવામાં આવી છે અને આદરણીય અમારા ઉમેદવાર મનસુખભાઈના હાથે આ કાર્યાલયનો શુભારંભ આજથી થયો છે. ત્યારે અમે ચોક્કસ કરજણ વિધાનસભામાંથી આ વખતે 1 લાખ કરતાં પણ વધુ મતથી આ ભારતીય જનતા પાર્ટીમાં અમે અહીંયાથી લીડ આપવાના છે. સાથે સાથે આજે સુરતમાં ગુજરાતમાં 26માંથી એક સીટ સુરતની આજે જ્યારે બિનહરીફ થઈ ત્યારે અમે અમારા ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ જ રીતે આદરણીય દેશના અમારા ગુજરાતના CR Patil સાહેબ પ્રદેશ પ્રમુખ શ્રી જે લક્ષ્ય આપ્યું છે કે દરેક વિધાન લોકસભા 5 લાખ કરતાં વધુ મતે જીતવાની છે, એવું જ્યારે લક્ષ્ય આપ્યું ત્યારે આ ભરૂચ લોકસભા અમે 7 લાખની આસપાસ મતોથી જીતીશું એવું કાર્યકરોનો ઉત્સાહ જોતાં અમને લાગી રહ્યું છે.
આજે ભરૂચ લોકસભાના કરજણ વિધાનસભામાં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ, જિલ્લાના મહામંત્રી આદરણીય શ્રી અમારા વડીલ બ્રહ્મભટ્ટ સાહેબ તથા પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીજી તથા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. કાર્યાલય એવા સમયે ઓપન કરવામાં આવ્યું છે કે સુરતની સીટના શુભ સમાચાર મળ્યા અને આ કાર્યાલયનું ઓપન થઈ રહ્યું છે, તો આ લોકસભા પણ ખૂબ અમે સરળતાથી જીતવાના છે. આ કાર્યાલયમાંથી ચૂંટણીલક્ષી ઘણી બધી સરસ રીતના કામગીરી થશે. એક એક કાર્યકર્તાને અહીંયાથી માર્ગદર્શન મળશે. બૂથ પર કઈ રીતના કામગીરી કરવાની, કાર્યકર્તાને સમય સમય પર માર્ગદર્શન આપવા, મેસેજ આપવાના છે. તમામ પ્રકારની ચૂંટણી જીતવા માટેની પ્રક્રિયા અહીંયાથી થવાની છે અને આ આજના પ્રસંગે કાર્યાલય ખુલે બધે અહીંયા મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જિલ્લા પ્રમુખ સાહેબનો દાવો છે કે 7 લાખ મતથી પણ વધુ લીડથી જીતીશું, શું કહેશો?
અમારા CR Patil સાહેબે 5 લાખનો ટાર્ગેટ આપ્યો છે અને અમારા દરેક દરેક વિધાનસભાના જે આગેવાનો, વરિષ્ઠ આગેવાનો છે, 5 લાખથી વધારાની વાત કરે છે અને અહીંના સતીશભાઈ 7નો દાવો કર્યો છે, તો એ એમના શબ્દો સાચા પડશે.